નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લાના ગોધરા, મોરવા હડફ તેમજ ઘોઘંબા તાલુકામાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાતા નેશનલ કક્ષાની આરોગ્યની ટીમ કામે લાગી. ગુજરાતમાં સૌથી વધુ ચાંદીપુરા વાયરસના કેસ પંચમહાલ જિલ્લાના ગોધરા, મોરવા હડફ તેમજ ઘોઘંબા તાલુકામાં નોંધાયા છે. કુલ મળીને સોળ કેસો નોંધાયા છે, ત્યારે આ પગલે નેશનલ કક્ષાની આરોગ્યની ટીમ કામે લાગી છે. પૂનાની એનઆઈવીની ટીમ અને હાલમાં વધુ એક ટીમ દિલ્હીથી એનસીડીસી ટીમ પણ ગોધરા ખાતે આવી પહોંચી છે. તેઓ પરિવારની રહેવાની રીતભાત તેમજ સામાજિક રહેણીકરણી જેવી બાબતો ધ્યાનમાં રાખીને કામગીરી કરી રહી છે, જેથી આ વાયરસની શરૂઆત કેવી રીતે થઈ તેના પણ રિપોર્ટ મળી શકે. ગુજરાત રાજ્યમાં સૌથી વધુ પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કુલ સોળ કેસો અત્યાર સુધીમાં નોંધાવા પામ્યા છે, જેમાં સાત કેસ પોઝિટિવ અને આઠ કેસો નેગેટિવ આવ્યા છે, જેમાં સાત બાળકોના મોત નીપજ્યા હતા. ત્યારે પંચમહાલ જિલ્લા આરોગ્ય વિભાગે સતર્ક બની આરોગ્યલક્ષી કામગીરી કરી હતી, જેમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને તે નિર્ણયના પગલે પૂનાથી એનઆઈવીના નિષ્ણાત વૈજ્ઞાનિકોની ટીમ ગોધરા ખાતે આવી વાયરસ સંબંધી અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈ જરૂરી સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરી હતી.